નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર મળી રહ્યા છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાથી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સરકારપુરા ગામની હિન્દુ દીકરી લવ જેહાદનો ભોગ બનનાર દીકરીને પરત લાવવા માટે રાધનપુર નાયબ કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકાના સરકારપુરા ગામની યુવતી લવ જેહાદનો ભોગ બની છે તેવો પરિવાર અને હિન્દુ યુવા સંગઠનને આક્ષેપો કર્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સરકારપુરા ગામની હિન્દુ દીકરીને મુસ્લિમ યુવાને ધર્મની બહેન બનાવીને વિશ્વાસમાં લઈને હિન્દુ ધર્મની દીકરીને બદ ઈરાદે ભગાડી ગયો છે. ત્યારે આજરોજ રાધનપુરના નાયબ કલેક્ટર સાહેબ શ્રી ટીબી ટાંક સાહેબ શ્રીને પાટણ જિલ્લા હિન્દુ યુવા સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં માંગણી કરવામાં આવી છે કે લવ જેહાદનો ષડયંત્રનો ભોગ બનનાર હિન્દુ દીકરીને ન્યાય આપવામાં આવે, તાત્કાલિક ધોરણે પરત લાવવાની માંગણી કરવામાં આવી હતી. હિન્દુ યુવા સંગઠન દ્વારા સાત દિવસમાં દીકરી પરત લાવવાની માંગણી કરવામાં આવી હતી. સાત દિવસમાં લવ જેહાદનો ભોગ બનનાર દીકરી પરત તંત્ર નહીં લાવે તો આંદોલન કરવાની ચીમકી તેઓએ ઉચ્ચારી હતી.
આ જે કઈ બનાવ બન્યો છે એના અંદર જે છોકરો ભગાડી ગયો છે એનો, એના બાપનો અને એનો દાદાજી સમીર રહે ભંગારી, એનો પણ આમાં હાથ છે. એનો બાપ એસટી ડ્રાઈવર છે, એનો અને આમાં હાથ છે. એ જ્યારે એસટી ડ્રાઈવર છોકરાનો બાપ છે એને જ મારી છોકરી હંગાત રસ્તા ઉપર રોડ ઉપર રાખડી બંધાઈ હતી અને કે તું મારા છોકરાની બેન છે એવી રીતના એને રાખડી બંધાઈ. મારી છોકરીને એમના કબજામાં કરવા હતું થઈ અને એને વિશ્વાસમાં લીધી. જ્યારે હિન્દુ સમાજમાં તો એવું હોય કે જ્યારે રાખડી બાંધે ને એટલે એ ભાઈ બેન જ માનતો હોય, પણ મારી છોકરીને એવું ફસાઈ અને ચારે બાજુથી એમ કે હું તારો ભાઈ છું, એનો છોકરાનો બાપ જ જે કંઈ ષડયંત્ર છે એના અંદર છોકરાના બાપનો જ હાથ છે. છોકરાના બાપે પેલી મારી છોકરી કને ભેરી રહીને રાખડી બંધાવરાઈ, ત્યારબાદ છોકરાને ઘરમાંથી કાઢી મૂક્યો. કોરોના આવ્યો એટલે એને પાછો ઘરમાં રાખ્યો. જ્યારે ભગાડી ત્યારે એનું બાઇક લઈ અને પછી મારી છોકરીને ભગાડી ગયો છે. તમારા હિન્દુ સમાજના ભાઈઓને હું એમ જ કહું છું કે ભાઈઓ જાગો. જે છોકરીઓને આપણે ભણાવવા માટે ગુજરાત સરકાર મોદી સાહેબ એમ કહેતા હોય કે છોકરી ભણાવો, છોકરી જીવાડો, તો કેવી રીતના જીવાડવી, કોના વિશ્વાસે જીવાડવી? આ ત્રણ ત્રણ મહિના ત્યાં છતાં કોઈ મને સાથ નથી આપ્યો. તંત્ર ઉપર મેં કામ છોડ્યું. જ્યારે તંત્ર કહે છે આજકાલ કરતા ત્રણ મહિના પૂરા થઈ જવા આવ્યા, ત્યારે એમનું ષડયંત્ર એવું છે કે ત્રણ મહિના થઈ જાય તો ગમે એ રીતે અમને ફસાઈને છોકરી આપવી જ નથી. એમનો કદાચ આવો પણ ઈરાદો હશે. આજ મારી છોકરી છે, કાલ તમારી છોકરી બારે ભણવા જશે, એને કોઈ લઈ જશે તો તમે સહન કેવી રીતના કરશો? મુસ્લિમ ભાઈ લઈ જશે અને તમે જો ભાઈઓ નહીં જાગો ને તો હિન્દુ હિન્દુ સમાજની કોઈ છોકરી સહી સલામત જીવશે નહીં કે તમે ભણાવી નહીં શકો કે એને જીવાડી નહીં શકો. જ્યારે મુસલમાન લઈ જશે ને એને છોકરા પેદા કરે ને એમને રૂપિયા મળશે અને તમારી કોઈ વેલ્યુ નહીં રહે. અત્યારે સમાજ જે લઈ જશે એ એવું કહે છે કે તમારા હિન્દુઓમાં લોહી હોય તો માયા કનેથી લઈ જાય, ખબર પડે. તો મારા ભાઈઓ જાગો ને તમારી બેટી બચાવો, સાથે સાથે મારી છોકરી પણ મને પાછી લેવડાવો. જે કહી વાળે ગાય જાય છે એને છોડાવો, એ આપણો ધર્મ છે કે ગાય છોડાઈને ઘરે લાવવી પડે.